તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધાય? તો આજે સવારના પોરમાં 10:30 જેવું થયું હતું અને ગાડી લઈને હું ને મારા મોટા ભાઈ, સરકારી કામ હતું એટલે હું ને મારા મોટા ભાઈ બે ગાડી લઈને નીકળી ગયા. લાઠી જવાનું હતું, જોકે એક બેનનું નામ રેશન કાર્ડમાંથી કમી કરવાનું હતું એટલે હું ને નીતિન
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we
તો ફાઇનલી જો ગાડી લઈને ધીમે ધીમે કરતાં કરતાં લાઠી શહેરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અમે. અને જો આ છે અમારે ભવાની જેમ્સ, એટલે કે ભવાની સર્કલ છે. સરસ મજાનું છે અમારે અને લાઠીની ચોકડી પણ કહેવાય અમારે અહીંયા. તો મિત્રો, આ છે લાઠી શહેરની મેન બજાર કહેવાય અમારે. અને જો આ સામે ઘડિયાળનો જે મોટો પ્રવેશ દ્વાર છે, એનાથી મેન બજાર અમારી છે. ત્યાંથી થોડીક આગળ જતાં પૂર્ણ થાય. અને આમ સરસ મજાનો જો કે મેન ગેટ છે અત્યારે. તો આ છે અમારે હરિકૃષ્ણ સરોવર પંખીઘર, જો કે દુધાળા ગામ તરફથી બનાવવામાં આવેલું છે અને સરસ મજાનું બહુ મોટું પક્ષીઘર છે. લાઠીનું મોટામાં મોટું એ પક્ષીઘર હતું. અને આ છે દુધાળાનો પ્રવેશ દ્વાર. તો મેન શેરીમાંથી થોડું ઘણું કામ પતાવીને અમે આ બાજુ જો આ ભગવાની સર્કલ તરફ આવ્યા અને હવે જવાનું હતું એક ગેરેજની વિઝિટ માટે. અને આ છે મિત્રો કલાપી વિદ્યા મંદિર હાઈસ્કૂલ છે, જો કે લાઠીની બેસ્ટમાં બેસ્ટ સ્કૂલ છે. હવે એક ગેરેજ તરફ જવાનું છે એટલે જઈએ. અને જો આ છે દુધાળા મેડિકલ, લાલજી દાદાનો વડલો.
લાઠીની અંદર બપોરનું ટાણું થઈ ગયું એટલે ભૂખ લાગે, એટલે જો મારા પાર્ટનર પણ બેસી ગયા છે અહીંયા. મસ્ત જો દહીંપુરીનો ઓર્ડર આપ્યો છે. દહીં
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's
તો જો સરસ મજાની દહીંપુરી તૈયાર થઈ ગઈ છે ને હવે ખાવાની છે ભાઈ, કારણ કે જોતા જ એવું લાગે છે સરસ મજાની છે અને મોઢામાં પાણી આવી જાય એવું છે ભાઈ. તો આ ભાઈ ઉપાડ્યું છે, હવે અમે શરૂ કરી દઈએ. સરસ મજાની દહીંપુરી છે, તો તમારે જો ખાવી હોય તો એકવાર લાઠી અવશ્ય આવો અને એમાંય સુપર ભેળપુરી એ કિલારી અવશ્ય એક મુલાકાત લેજો. તો હવે અમે ફટાફટ ખાઈ લઈએ. દહીંપુરી ખાતા ને કમ્પ્લીટ કરી વરસાદે દસ્તક દઈ દીધા છે ભાઈ, અને જોરદાર વરસાદ લાઠીમાં શરૂ થઈ ગયો છે. તો સુપર ભેળપુરીની એકવાર અવશ્ય મુલાકાત લેવી. તો દહીંપુરી ખાઈ લીધી ને બસ હવે જવાની તૈયારી કરતા કરતા તો વરસાદ આવી ગયો. અને જોકે સુપર ભેળપુરી બેસ્ટ છે. જોકે તમારે લગ્ન પ્રસંગ એવો પર્સનલ કોઈ પ્રોગ્રામ હોય તો એ લોકો ઓર્ડર પણ લેશે, તો એકવાર અવશ્ય મુલાકાત લેવી. ફાઇનલી દહીંપુરી ખાઈને હવે અહીંથી રવાના થઈ જાય ધીમે ધીમે. તો સુપર ભેળપુરી સ્ટોલ છે ને એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો ફાઇનલી જો ચિપ્સ ખાઈને હવે નીકળી ગયા છે, ઘર તરફ જઈએ છીએ. તો ધીમે ધીમે ઘર તરફ જવાનું છે, કારણ કે વરસાદ એ સારો સારો આયર શરૂ થયો છે. તો રસ્તામાં હવે જોઈએ છે કેવો વરસાદ આવે છે. તો સરકારી કામ અને સરકારી કામ પતાવી દીધું અને ભેળપુરી ખાઈને હવે અમે નીકળી ગયા ઘર તરફ જવા માટે, કારણ કે વરસાદ ઊભો રહી ગયો છે. એટલે નીતિનભાઈને કહું છું કે ફટાફટ ગાડી હાકે એટલે સીધા વયા જવી ઘરે. તો આ જો કે પ્રવેશ દ્વાર છે લાઠીનો, થોડો થોડો દેખાય છે અને આ મુખ્ય પ્રવેશ દ્વાર છે લાઠીનો અમારે. તો જો આ લાઠીનો એન્ટ્રી ગેટ છે અને હવે આપણે એમાં લાઠીથી આવી ગયા, સરકારી કામ હતું થોડુંક, રેશન કાર્ડમાં નામ કમી કરવાનું હતું, એ કરાવી આવ્યા છે. અને ફાઇનલી ઘર તરફ જવાનો હતો અને ઘરે હવે પૂગવાની તૈયારી છે. સરસ ખાઈ પીને હવે વહી આવ્યા છે ઘર તરફ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.